અરે આ ઢોરામાં બધા નાખે તબેલામાં ગયો હું હે ને, ઢોરા બધા નાખે, પાઈ નાખે. આ ઓગા મારે નાખવા તો પડશે હો. ઓએ ઓગા મારે ઉપાડી ઉપાડી ઉકેડા પાસે નાખવો પડશે અને ઢોરા બદલાવા પડશે. અત્યારે તો પાઈને બદલાઈ નાખે છે, પાછા ફોજના બદલાવા પડશે. ખોશી થઈ હતી, દવાખાને જાવ છે તો પૈસા નથી. ઓએ આ બ્લોક પડ્યા ઈ, હે? આ બ્લોક પડ્યા છે ને એમાં સણાઈ નાખું છે હો. ઉએ સણાઈ નાખું છે, એ મજૂર જ નહીં થતા. આરે બ્લોક તો આટલા. દવાખાને જાવું છે પણ એક પૈસા નથી, કરું છું. આ રે ખર્ચ તો આટલા રાખવા જ હરખા. પૈસા નથી, દવાખાને જવું છે, સરકારી દવાખાને જવું, ફોજ ન જવું, તબેલા ધોરા બદલાય. ઓલા થોડા કોટલા ઉપાડવા છે ને, કોટલા ઉપાડી નાખે.
હલો, તારથી થાય ને એ કરી લેજે.
અરે માપે હોય ને બોસું બોલ્યું હોય, તને ખબર નહીં હું કોણ છે હોય.
તું જી હોય ભલે રહ્યો, પણ મારા સામે આવ્યો ને તો ભમાયા વગર તો રહેવું જ નહીં.
અરે હોય એટલે તારા બોલે ના, તને ખબર ના હોય હોય કહી દઉં, તારા જેટલા હોય ને એટલા બોલાઈ નાખજો હોય.
મારા ભાઈને તને ખબર નહીં, એટલે મારો ભાઈ તને અહીંયા આવીને મારશે.
અરે હોય એટલે બોલે તારા ભાઈને હોય, ઓલા શંકરને અંદર બોલાવો ને અહીંયા બોલાઈ નાખજે હોય.
હમણાં મારા ભાઈને ફોન આલો, હું થોડીક વાર છે ખાલી, હમણાં આવતો જશે મારો ભાઈ.
અરે હાલ હાલ હોય તો હાલ હાલ દે હોય.
આ આલો હું હવે મારા ભાઈને ફોન આલવો પડશે. અરે ચિયો છે, મારે ફોન કપી ગયો, મારા ભાઈને ફોન કરવો પડશે. હાલો.
બોલ.
આપણે એક ઝઘડો થઈ ગયો છે.
ભાઈ આ શું ચેનો ઝઘડો છો હે?
એક ભાઈનો ફોન આવ્યો હતો કે મારવાની વાતો કરતો હતો.
અરે આનો નંબર આવ્યો હોય, એને ખબર નહીં હોય.
હારું, હું ટેક મેસેજ નાખું તારમાં. હો.
એ હા.
એ હા. બોર ચાલુ કરવો છે, બોર ચાલુ કરવો છે. મારા ભાઈ નંબર નાખું કરો પેલા. હા, જતો રહ્યો. હવે બોર ચાલુ કરો.
એ મારો ભાઈ કહેતો હતો ફોન નો હું મેટર થઈ ગઈ હતી, વાતો કરતો હતો. ફોન લાય, મેં બાઈક ઉપર મિલી તો વાતો કરું પાછી. નંબર તો નાશો તો મેં ઢોરો છૂટી ગયા, ફોન કરું. કયો નંબર? આનો નંબર હતો ને હોય. હાલો.
બોલો.
હાલ્યા.
તમે કોણ બોલો?
લ્યા હું કોણ બોલ્યું? હમણાં તો વાત કરી છે, મેટર થવાની વાતો કરે, હવે માપે માપે બોલે હોય.
તું માપે નથી ને, માર્યા વગર નહીં તને તો.
અલ્યા હો, તું કોણ છે ઈ કે તું મને ઓળખતો નહીં, હું તને કહી દઉં.
મારું નામ સગતો.
હે?
સગતો માથા ભારી.
અહીંયા તારા ગામમાં આવીને હું મારીશ હોય, તને નહીં ખબર હોય.
અલા એ તું માપે નથી, તારા ભાઈ હમણાં તો ધમકાયો છે, હવે તું આવી ગયો પાછો.
અરે મારા ભાઈને તો ધમકાય એટલે વાત ઓછી થાય તો મારો ભાઈ ઓળખશે છે હોય.
અલા એ તારથી જે થાય ને એ કરી લેજે.
અલ્યા હો, તું મને ઓળખતો નહીં હોય, તું છે કોણ ઈ કીધે?
તે કીધું કે સગતો સગતો માથા ભારે.
માથા ભરે ભલે તું તારા ગામમાં જ હશે, હું તારા ગામમાં જ આવું હોય. હમણાં બાઈક લઈને હોય તને કહી દઉં હોય.
આ તું બાઈક શું સ્કોર્પિયો લઈને આવે તો પાડ્યા વગર લીધું તને.
હે?
સ્કોર્પિયો લઈને આવે તો તને પાડ્યું.
અરે સ્કોર્પિયો નથી હોય પણ બાઈક લઈને આવો હોય, તને કહી દઉં. હા, હોય પાછું. ચી સ્ટેશન આવું બોલ તું ખાલી.
આપણે આ બાજુ માથા પડા.
હા, અહીંયા આવું રાખજો હોય, અહીંયા રહેજે હો, તને આવરો હોય.
હા, જીતાની કરી લેજે તું.
હા, ભરમાં બાયનું મેલી ફોન કાપી, આ કાપી નાખું. ઓલો વોસો લઈ જવા પડશે. આ ધોકો તો લીધો. એટલે બહેની મેલી પડ્યા. ફોન ફોન કોણ લીધો હોય એ ખબર નહીં હોય. હોય પાછું ઝઘડો તો થઈ જાય હોય, માથા ફાડે. એટલે કોને મેલું છે? એટલે આ ધોકો રહેતો નથી, ધોકો નાખો તો એને ક્યાં ખબર છે મારી હોય. એટલે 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 સારું ચમની સાથે પેટ થઈ રહ્યું. એટલે ત્યાં જ મારાને ભૂલી ગયો. અલ્યા, ચાલુ નહીં થતું. એટલે ઓને શું તો પેટો તો નહીં થઈ ગયું ને? શું છું હેડો લ્યા.
આ મારું SB BALODHAN આ.